નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આરબીઆઈની ક્રેડિટ પોલિસી જાહેર, સીઆરઆરમાં નજીવો ઘટાડો. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ચાલીસ ટકા મતદાન મથકો સંવેદનશીલ. ચૈતન્યશંભૂ મહારાજ અને તુષારસિંહ જોડાયા ભાજપમાં. રાજકીય શુદ્ધિકરણનો પ્રારંભ ગુજરાતથી થશે. પોન્ડસ ફેમિના મિસ ઇન્ડિયાનું અમદાવાદમાં યોજાયું ઓડિશન.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
સાહીઠ થી સિત્તેર હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે MCom sixty nine percent pass થઈ ગયો છે, ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન, દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. ફોન નંબર છવ્વીસ ચુમ્માલીસ અડસઠ એકસઠ.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આજે ક્રેડિટ પોલિસી જાહેર કરી છે, જેમાં વ્યાજદરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જ્યારે સીઆરઆરમાં નજીવો ઘટાડો કરાયો છે. આરબીઆઈ સીઆરઆરમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા ઘટાડીને ચાર પોઈન્ટ પચીસ ટકા કરી દીધો છે, જેના લીધે સિસ્ટમમાં સાત હજાર પાંચસો કરોડ રૂપિયાનો ઉમેરો થશે. આરબીઆઈ રેપો રેટ અને રિવર્સ રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યા નથી, જેના કારણે હોમ અને ઓટો લોન સહિતની તમામ લોનો સસ્તી થવાની શક્યતાઓ ખૂબ ઓછી છે. જ્યારે આરબીઆઈના ગવર્નર ડી સુબ્બારાવે જણાવ્યું હતું કે બેંકો હવે સોનું ખરીદવા માટે કોઈ પણ પ્રકારની લોન આપી શકશે નહીં.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કુલ ચુમ્માલીસ હજાર પાંચસો ને ઓગણએંસી મતદાન મથકોમાંથી ચાલીસ ટકા મતદાન મથકો સંવેદનશીલ છે. આશરે સોળ હજારથી વધુ મતદાન મથકો સંવેદનશીલ હોવાથી આ મતદાન મથકોમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. ગુજરાતની એક દિવસીય મુલાકાતે આવેલા કેન્દ્રીય ચૂંટણી પંચના મુખ્ય ચૂંટણી કમિશનર વીએસ સંપતે જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કેન્દ્રીય સુરક્ષા દળો પણ કાયદો વ્યવસ્થાની જાળવણી માટે મોકલવામાં આવશે. ચૂંટણી અગાઉ મતદારોની સંખ્યામાં પણ વધારો થયો છે. રાજ્યમાં કુલ મતદારો ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડથી વધીને ત્રણ પોઈન્ટ એંસી કરોડ થયા છે. ભગવત આચાર્ય ચૈતન્યશંભૂ મહારાજ તથા એનસીપીના ધારાસભ્ય તુષારસિંહ મહારાઉલજીએ દેવગઢ બારિયાની નગરપાલિકા એનસીસીના સભ્યો સાથે ભાજપમાં વિધિવત જોડાયા છે. ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલાએ ચૈતન્યશંભૂ મહારાજ અને રાજવી પરિવારના તુષારસિંહ ભાજપમાં જોડાયાની સત્તાવાર જાહેરાત કરી હતી.
રાજનીતિ એ મને વારસામાં મળેલી છે અને ભાજપ એ મારા માટે કોઈ નવી પાર્ટી નથી. જનસંઘ જ્યારે હતું ત્યારે ઓગણીસો બોતેરમાં મારા પિતાશ્રી સ્વર્ગસ્થ શ્રી શંભુ મહારાજ એ ધંધુકાની સીટ ઉપરથી ચુનાવ લડેલા. ઓગણીસો ચોરાણું ની અંદર પણ મેં ભારતીય જનતા પાર્ટી પાર્ટી માટે પ્રચાર કરેલો. બે હજાર ત્રણ પછી પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે પ્રચાર કરેલો.
પાર્ટીમાં જોડાવું છે એટલે આજે આ પગલું ભરું છું અને હું ખૂબ ખૂબ આભારી છું રૂપાલા સાહેબનો, જાડેજા સાહેબનો, બાલુભાઈનો કે આપે મને સ્વીકાર્યું છે અને મને આપની પાર્ટીમાં કામ કરવાની તક આપશો ભવિષ્યમાં બી. અને હું જે બી મારા લાયક કામકાજ, જે બી સેવા હું પક્ષને કરી શકું, મારા વિસ્તાર માટે હું કરી શકું, હું કરવા તૈયાર છું.
અને ભાજપનો ખેસ પહેરાવી તેમને આવકાર્યા હતા. તુષારસિંહ સાથે દેવગઢ બારિયા નગરપાલિકાના બાર સભ્યો પણ ભાજપમાં જોડાયા છે. કેન્દ્ર સરકાર કૌભાંડો અને ભ્રષ્ટાચારનો પર્યાય બની ગઈ હોવાના આક્ષેપો કરવા સાથે બાબા રામદેવે જણાવ્યું હતું કે નીતિન ગડકરી અને નરેન્દ્ર મોદી સહિત જેમની સામે આક્ષેપો થયા છે તેવા તમામ આક્ષેપોની તપાસ સંપૂર્ણપણે થવી જોઈએ. ગુજરાતમાં દસમી નવેમ્બર સુધી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરવાની જાહેરાત કરવા સાથે સીબીઆઈ, ચૂંટણી પંચ વગેરે સંસ્થાઓને સ્વાયત્ત બનાવવાનો બાબાએ અનુરોધ કર્યો છે.
मैंने जो बातें कांग्रेस के बारे में कही वो बातें सभी पार्टियों के ऊपर लागू होती. मैंने मैं कह चुका हूं, मैंने अपने ही स्टेटमेंट के अंदर इस बात को कहा है। आप ये मुझ पर आरोप नहीं लगा सकते, मैं कोई पक्षपातपूर्ण बात नहीं कर रहा हूं। मैंने कहा कि यद्यपि देश की इस लूट, तबाही और बर्बादी के लिए दूसरी राजनीतिक पार्टियां भी जिम्मेदार हैं, लेकिन सबसे बड़ा गुनाह, सबसे बड़ा पाप इस देश के साथ कांग्रेस ने किया, इससे कौन असहमत हो सकता है? आप भी देखिए उसका इतिहास, अंग्रेजों की भक्ति से लेकर के सत्ता की प्राप्ति तक जो कुछ इस देश में घटित हुआ है, तो उसमें जो जो राजनीतिक पार्टियां जितनी जितने दोषी हैं उनमें सभी के ऊपर कार्रवाई करने की जरूरत है, सभी को सबक सिखाने की जरूरत है। इसमें अब बस दो ही बातें हैं। एक बड़ा गुनाहगार है मगरमच्छ है भ्रष्टाचार का, एक भ्रष्टाचार की गंगोत्री है, कहीं कहीं पर भ्रष्टाचार के घाट बने हुए हैं, तो गंगोत्री और घाट दोनों की शुद्धि होनी चाहिए।
ગડકરી સામેના આક્ષેપો અંગેના પ્રશ્નમાં રામદેવે જણાવ્યું હતું કે તેઓ ગડકરીના પ્રવક્તા નથી. તો કોંગ્રેસને આડે હાથ લેતા રામદેવે જણાવ્યું કે કોંગ્રેસ ભ્રષ્ટાચારની ગંગોત્રી છે. હવે સમય પાકી ગયો છે કે દેશમાં રાજકીય શુદ્ધિકરણ થાય. બાબા રામદેવ ગુજરાતમાં તેર દિવસ રોકાણ કરશે અને સ્વાભિમાન યાત્રાનું આયોજન કરાયું છે. આ યાત્રા દસમી નવેમ્બરે ડાંગ અને આહવા ખાતે સમાપન પામશે. દેશ વિદેશમાં યોજાતી પ્રતિષ્ઠિત સૌંદર્ય સ્પર્ધાઓમાં ભાગ લેવા યુવતીઓનો ધસારો વધી રહ્યો છે અને હવે સૌંદર્ય સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવામાં અમદાવાદીઓ પણ પાછળ નથી. પોન્ડ્સ ફેમિના મિસ ઇન્ડિયાને ગાંધીની કર્મભૂમિ અમદાવાદમાંથી વ્યાપક પ્રતિસાદ સાંપડ્યો છે. ઓડિશનમાં સોથી વધુ સ્પર્ધકો પસંદગી પામ્યા છે. ગઈકાલે સ્પર્ધાના ફાઇનલ રાઉન્ડમાં અમદાવાદની ગર્લ્સે ઓડિશન આપ્યું હતું.
मिस इंडिया मेरे लिए एक अपॉर्चुनिटी की तरह आया और यहाँ तक पहुँची हूँ तो मुझे बहुत खुशी है और आगे के लिए काफ़ी एक्साइटमेंट भी।
I am really really happy and excited कि मैं सेलेक्ट हो चुकी हूँ। इसके लिए मेहनत तो क्या कहूँ, बट बचपन से सपना देखा था हमेशा that I want to stand on the stage and have the crown. So ये मेरा पहला स्टेप है and I am really glad that I have reached here.
मैं I am born and brought up in Ahmedabad, लेकिन एक्चुअली मैं केरला को बिलोंग करती हूँ। यहाँ तक पहुँचने के बाद मुझे बेहद खुशी हो रही है और मुझे बहुत अच्छा महसूस हो रहा है और I am looking forward Goa के ऑडिशन के लिए and I am I wish and I pray कि मैं वहाँ पे भी जीतूँ और आगे जाऊँ और आगे हर एक जो कंपटीशन है, जो स्टेज है, वो जीत के मैं मिस इंडिया का खिताब पा सकूँ।
સૌંદર્ય સ્પર્ધામાં તાજ જીત્યા પછી બોલિવૂડના દ્વાર ખૂબ ઝડપથી ખુલી જતા હોવાથી યુવતીઓનો સૌંદર્ય સ્પર્ધામાં રસ વધી રહ્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
દસ દસ વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.